અરે આજ તો શ્રીજી વોટર પાર્કમાં અમે ગરી ગયા ને તે પાણીમાં નાય નાય દાજ કાઢી નાખી. તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. હવે ઉનાળાની શરૂઆત થઈને આ ધમધમતા તાપમાં અમને પાણીમાં નાવાનું મન થયું. પછી તો હું અમે ફોર્ચ્યુનર અને BMW ગાડી લઈને ઉપડ્યા ગામ ઢસા અને લીમડાની વચ્ચે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર ગામ જાળિયાના શ્રીજી વોટર પાર્કમાં નાવા.
अभी मजा आएगा ना भिड़ो।
અને પછી અમે તો બાગડતા બાગડતા કરતા પહોંચી ગયા શ્રીજી વોટર પાર્ક. અને અહીંયા ઘણી બધી સૂચનાઓ લખી છે, તમે જ વાંચી લીજો. પછી અમે ટિકિટ બારીએ ટિકિટ લઈને જેવા વોટર પાર્કમાં ગયા ને તાતો ડીજે ના તાલે ડિસ્કોની બહ બહાટી બોલે હો. મેં કીધું આપણે છે ને હમણે ડિસ્કો કરશું, પેલા આપણે આખા વોટર પાર્કમાં આટો મારી લઈએ. પછી અમે પહોંચી ગયા કોસ્ચ્યુમ વિભાગ. મિત્રો, અહીંથી તમને waterproof mobile cover, bath tube અને નાયલોનના કોસ્ચ્યુમ કપડા મળી જશે, જેનો ચાર્જ અલગ દેવાનો રહેશે. અને તમારો કિંમતી સામાન સહી સલામત મૂકવા લોકરની વ્યવસ્થા પણ છે.
તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ શ્રીજી વોટર પાર્ક.
मजा नहीं आ रहा है।
આ બધા જ ભાઈઓ બોટાદથી અહીંયા શ્રીજી વોટર પાર્કમાં નાહવા માટે આવ્યા છે. બોલો કેવી મજા આવે છે તમને?
मजा आया।
અને મિત્રો, અહીંયા સ્પેશિયલ નાના બાળકોને નાહવા માટે ચિલ્ડ્રન પ્લે એરિયા, જેમાં 1.5 મીટર પાણીની ઊંડાઈ અને સરસ મજાની લસરપટ્ટી, જેમાં નાના બાળકોને નાહવાની નકરી મજા જ આવે. પણ અમે તો મોટા છોકરા, પછી અમે પહોંચી ગયા મોટી જબ્બર લહર પાટીમાં. એટલે હવે તમે બધા જોજો, હવે હું લહર પાટી ખાઉં છું. હાલો રેડી, 1 2 3, ધબાંગ. હાલો હવે રાવડીભાઈની ગાડી ઉપડી ગઈ. ધબાંગ. હવે પ્રતિકભાઈની ગાડી ઉપડી. ધબાંગ.
मजा आया।
અને આ લસરપટ્ટી તો તમે જોવો, જેવા તેવાના કાળજા ફાટી જાય ને એવી લસરપટ્ટી. અને પછી રાવડી 180 ની સ્પીડમાં ઉપડ્યો. ધબાંગ. પણ મિત્રો, અમને તો અહીંયા શ્રીજી વોટર પાર્કમાં નાવાની અને લસરપાટી ખાવાની બહુ એટલે બહુ મજા આવી. અને પછી ગામ ઢસાથી ડોક્ટર મહિપત સાહેબને ખબર પડી ને કે શ્રીજી વોટર પાર્કમાં Mojilabhai હોય તે નાવા આવ્યા છે. તો બોલો ઈ મહિપત સાહેબ એમનો કિંમતી ટાઈમ કાઢીને અમને અહીં મળવા આવ્યા અને મને કે Mojilabhai હવે તમે બહુ નાયા, હવે બહાર નીકળો તો સારી વાત. મેં કીધું મહિપતભાઈ, અહીંયા નાવાની મજા જ એટલી આવે છે ને કે બહાર નીકળવાનું મન નથી થતું. અને પછી અમે પહોંચી ગયા ડીજે હોલમાં ડિસ્કો કરવા અને ઓપરેટરને કીધું બગડા સટી બોલે ને એવું ગીત મૂકો, અને ઓપરેટરે ગીત ચકાવ્યું.
પણ અમે તો એટલો ડિસ્કો કર્યો, એટલો ડિસ્કો કર્યો ને તે લાંબા થઈ ગયા. અને પછી વળી પાછા અમે નાવા ઉપડ્યા હતા. શેઠ કે Mojilabhai ડિસ્કો કરવાની કેવી મજા આવી? મેં કીધું બહુ મજા આવી, અમને તો મોજ પડી ગઈ મોજ. અને પછી અમે ઉપડ્યા વે પુલમાં. તમે ખાલી એકવાર અહીંયા નાવા તો આવજો, તમને મજા તો એટલી આવશે ને કે દરિયા જેવા મોજા આવે હો. હવે તમે જોવો આ લોકો કેવી મોજ કરે છે. તમે દરિયામાં નાવા પડ્યા હોય ને એવી મોજ આવે ને તો જ. હા, અને પછી દરિયાના મોજામાં Mojilabhai ની એન્ટ્રી થઈ હો. ટા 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 ડાંડડા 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 ડાંડડા. અને વળી પછી બગડાસટી બોલી.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
અને વોટર પાર્કના શેઠ તો ઊભા ઊભા વિચાર કરતા હતા કે આવડા બધા ક્યારના એક જ ધારા નાય છે તો પાણીની બહાર નીકળવાનું નામ નથી લેતા, નક્કી બધા નાય નાય પૈસા વસૂલ કરવાના હો.
તમે ભાઈ કયા ગામથી અહીં નાવા આવ્યા છો?
રંગોળાથી બહુ મજા આવી.
વાહ ભાઈ વાહ, મજા આવે છે ને?
હા, શ્રીજી વોટર પાર્ક જેવું એકે વોટર પાર્ક નહીં.
વાહ મોજ વાહ. આજ તો બધા બોટાદ વાળા અહીંયા નાવા પહોંચી ગયા છે હો, કાંઈ નો ઘટે.
અને પછી અમે તો પાણીમાં નાય નાય થાકીને ટે થઈ ગયા. પછી અમને બહુ ભૂખ લાગી, પણ આ તો શ્રીજી વોટર પાર્ક છે હો, તમને બધું જમવાનું આઈના મળી જવાનું છે. અને હા, એનો ચાર્જ તમારે અલગ ચૂકવવાનો રહેશે, જેમાં તમને ગુલ્ફી, આઈસ્ક્રીમ બધી જ ઠંડી વસ્તુ મળી જવાની છે. અને મિત્રો અહીંયા પૂરી સબ્જી, છોલે ભટુરે, મંચુરિયન, ચાઇનીઝ ભેળ જેવી બધી સ્વાદિષ્ટ જમવાની અલગ અલગ આઈટમ શ્રીજી વોટર પાર્કમાં મળી જવાની છે. વળી પછી અહીંયા જે પણ જમવાની આઈટમ બને છે ને એ બધી શુદ્ધ સિંગતેલમાં જ બને છે. જેવી તમને નાવાની મોજ આવે ને એવી જ તમને અહીંયા જમવાની પણ મોજ આવે. અને હા, આ ફરતા એરિયામાં મોટામાં મોટો વોટરપાર્ક એટલે શ્રીજી વોટર પાર્ક.
અલ્યા અહીંયા નાવાની તમને કેવી મજા આવે છે? શ્રીજી વોટર પાર્કમાં કાંઈ નો ઘટે હો, મજા આવે.